હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, અમારા યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ આવે છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર રીલ આવે છે અને ત્યાંથી ખૂબ સારો એવો સપોર્ટ તમારો અમને મળે છે અને ઘણા બધા કસ્ટમર અમારા સાથે કન્ટિન્યુઅલી જોડાઈ પણ જાય છે. તમે જોઈ શકો છો, અહીંયા બલ્ક વાઇઝ ઓર્ડર જે છે, ક્વોન્ટિટી વાઇઝ ઓર્ડર જે રિસીવ થાય છે અને પાર્સલ ટુ પાર્સલ ડેલી અહીંયાથી ડિસ્પેચ પણ થાય છે એમના પ્રોપર એડ્રેસ પર જવા માટે. પણ હજી પણ ઘણા બધા કસ્ટમર કન્ફ્યુઝ છે અને એમ જ કહે છે કે અમે તમારા સુધી પહોંચી નથી શકતા. ઘણા બધા કસ્ટમર સુરત તો આવે છે પણ અમારા સુધી પહોંચતા નથી, કંઈક બીજી જગ્યાથી પરચેસિંગ કરીને પાછા જતા રહે છે. કેમ કે ફ્રેન્ડ્સ, એક પ્રોબ્લેમ છે કે અમે માર્કેટ એરિયામાં નથી. જેમ કે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટ જે સહારા દરવાજા છે, રિંગ રોડ છે, આ બધા એરિયામાં છે, પણ અમે ઉધનામાં છીએ, કેમ કે અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને અમે જીઆઈડીસી એરિયામાં છે. ઉધના પાંડેસરા જીઆઈડીસી એરિયામાં આપણી આ મેન્યુફેક્ચરિંગ અને પરચેસિંગ યુનિટ પણ છે, જ્યાં તમે આવીને મેન્યુફેક્ચરિંગ યુનિટ વિઝિટ કરી શકો છો, પરચેસિંગ યુનિટ વિઝિટ કરી શકો છો અને પછી તમે પરચેસિંગ કરી શકો છો. તો તમારી જે આ કન્ફ્યુઝન છે ને આજના વિડીયોમાં દૂર થવાની છે. ફ્રેન્ડ્સ, હું દરેક વિડીયોમાં, દરેક રીલમાં એમ કહું છું કે જો તમારે વિઝિટ કરવી હોય તો તમારે અમારી કંપનીની પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટીનો યુઝ કરવો પડે. તો ફ્રેન્ડ્સ, તમે અમારા ટીમ મેમ્બર્સને કોલ કરો, સ્ક્રીન પર નંબર ચાલે છે એના પર, અને અમારા ટીમ મેમ્બર્સને કહો કે તમે આ લોકેશન પર ઊભા છો, તમારી લોકેશન શેર કરો અને અમારા કંપની તરફથી ગાડી તમને અવેલેબલ ત્યાં કરાવવામાં આવશે. ત્યાં એમાં બેસીને તમે સીધા અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટમાં વિઝિટ કરી શકો છો. પણ જો તમારા માઇન્ડમાં હશે કે આપણે ડાયરેક્ટ જશું, પોતે જ જશું, આપણે કોઈ ફેસિલિટીનો યુઝ નથી કરવો, તો હું તમને એડ્રેસ પણ સમજાવી દઉં છું, જેથી તમને ખ્યાલ આવે અને જો તમારે આવવું હોય તો તમને હેલ્પ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમારે આવવું છે ઉધના પાંડેસરા વિસ્તારમાં. ઉધના પાંડેસરા વિસ્તાર છે, જીઆઈડીસી એરિયા છે અને પાંડેસરા વિસ્તારમાં દક્ષેશ્વર મંદિર કરીને શિવજીનું ખૂબ જ પ્રખ્યાત એવું મંદિર છે. બસ એ મંદિરની જસ્ટ અપોઝિટ સાઈડ ફર્સ્ટ ગલીમાં તમારે આગળ આવવું છે. પહેલી ગલીમાં આવ્યા પછી તમારે પાંચમા નંબરની લાઇનમાં રાઈટ હેન્ડ વળવું છે. ત્યાં તમને પટેલ ટી એન્ડ નાસ્તા સેન્ટરનું જે છે શોપ પણ મળી રહેશે. બસ એ ગલીમાં તમારે અંદર આવવું છે. એ જ લાઇન પણ આને કહેવાય છે અને એમાં આવીને તમારે one zero five, one zero six, one zero સેવનમાં visit કરવાની છે, એટલે કે આપણું યશોભૂમિ ટેક્સટાઇલ. અહીંયા આવીને તમે અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જોઈ શકો છો, કેવી રીતના કામ અમારી કંપની કરે છે, તમારે કઈ રીતના પરચેસિંગ કરવી છે, બધી જ માહિતી મેળવીને પછી તમે પરચેસિંગ કરી શકો છો. બાકી માલ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાર્ટીનો માલ અહીંયાથી ડિસ્પેચ ડેલી ને ડેલી થાય છે. ક્વોન્ટિટી વાઇઝ અહીંયાથી ઓર્ડર જે છે ડેલી ડિસ્પેચ થાય છે અને માલ તમે જોઈ શકો છો, ચારે બાજુ તમને ઘણી બધી વેરાયટી અહીંયા જોવામાં મળી જાય છે. તો ફ્રેન્ડ્સ, અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવા છતાં પણ જે નાના વેપારી છે એ લોકોને પણ સપોર્ટ કરવામાં બિલીવ કરીએ છીએ. જે નાના વેપારી છે કાં તો પહેલી વાર અમારા સાથે જોડાય છે, ન્યૂલી બિઝનેસ સ્ટાર્ટ કરે છે અને એ લોકોને આઈડિયા નથી કે બિઝનેસ સ્ટાર્ટ કેવી રીતના કરવાનો છે, પરચેસિંગ કઈ રીતના કરવી છે, નાનો એવો બજેટ છે, તો એ લોકોને પણ અમે સપોર્ટ કરવામાં બિલીવ કરીએ છીએ. અને એટલે જ અમે કહીએ છીએ કે તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ અમારા સાથે જોડાઈને પ્રોપર પરચેસિંગ કરી શકો છો.
ફ્રેન્ડ, જો તમારે બિઝનેસમાં ગ્રો કરવું હોય, કપડાની કપડાનો વ્યાપાર ચાલુ કરવો હોય તો ત્રણ વસ્તુ ખૂબ જ જરૂરી છે. એક તો આપણે કહીએ ને કે યોગ્ય તે જગ્યાએથી તમારે પરચેસિંગ કરવાની છે, યોગ્ય તે ક્વોલિટી પરચેસ કરવાની છે અને યોગ્ય તે રેટમાં પરચેસ કરવાની છે. આ ત્રણ વસ્તુનું જો મેચ થઈ જાય તો તમારો બિઝનેસ ઇઝીલી ગ્રો થઈ શકે છે ને આ ત્રણેય વસ્તુ તમને યશોભૂમિ ટેક્સટાઇલ પ્રોવાઇડેડ કરે છે. તો ફ્રેન્ડ્સ, એના માટે જ કહું છું, વિઝિટ કરો, પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી છે એનો યુઝ કરો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે, કાં તો ગૂગલ મેપ પર પણ અમારી લાઈવ લોકેશન તમને અવેલેબલ થઈ જશે, એના થ્રુ પણ તમે અહીંયા સુધી પહોંચી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જો તમારે વિઝિટ કરવી હોય તો આ બધી વાતનો સારી રીતના ખ્યાલ રાખજો.